હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં, તો મજામાં જઈશું. આપણો લોક જોતા હોય મજામાં જ હોય. તો બધાને મિત્રો હર હર મહાદેવ. તો મિત્રો અત્યારે હે ને સાંજના નવ વાગી ગયા છે ને આપણે થઈ ગયા જમવાનો ટાઈમ. આ તો જમવા પહેલા તમને એક મસ્તની માહિતી ને મસ્ત એક વસ્તુ દેખાડવાની હતી, તો તમને હે ને હમણાં દેખાડી દો, બરોબર હે ને મિત્રો? તો પેલા એ આરોહી, આ શું લેસન ચાલુ છે કે શું છે બેટા અત્યારે?
લેસન.
અત્યારે જો ગાઈસ છે ને આ લેસન ઊંધા માથે પડીને બધા કલેક્ટર બનવાની ગણતરીમાં હાલે છે અત્યારે. શું બનવાનું? કલેક્ટર કે શું બનવાનું?
લેસન.
મિત્રો આ બધા, હા તો મિત્રો આ બધા ને અત્યારે શિક્ષક બનવાની એને ઈચ્છા ધરાવે, એના માટે તનતોડ રાત દી મહેનત કરે.
ના, શિક્ષક શિક્ષક.
અહીંયા લઈ અને આ જો સર્કસ કરે, સર્કસ તમે સાંભળ્યું ને? સર્કસ દેખાડો, દેખાડો સર્કસ. હા લઈ ઉલટા પુલટા ઉલટા પુલટા. હા તો મિત્ર કાકા અહીંયા હમણાં શું છે, જમી લીધું તમે કે બાકી? ભાઈ
હા, જમી જમી લીધું જો થોડી એ આમ જો.
જમી લીધું કે બાકી? ઈ જો આને હે ને રમાડવાનું કામ ચાલુ છે અત્યારે. જમી લીધું હે ક્લાસ?
હા, એને જમી.
તો ઓલું તમે કઈ ગામડેથી ઓલી વસ્તુ લેવા હતા, ઈ વસ્તુ બનાવી નાખી કે શું છે?
કઈ વસ્તુ?
તો ઓલા બે શીશામાં કઈક લઈ આવ્યા, ખબર તમે?
એ છે કે હા, ઈ ગાય વિયાણ મામાને એને khiru હતું બરી.
Khiru, khiru,
હા, એ ઓલી બનાવી, હા, બરી બનાવી.
Khiru હે. તો મિત્રો હે ને કઈ ગામડેથી ને ઓલા ગામડામાં શું છે ખબર હે? ઓલે ગામડે એટલે કઈક ઓલી ગાય વિહાય ને તો ઓલું શું કહેવાય, એટલે એ કઈ khiru આપ્યું હતું એને. આપને કઈ વિષય નથી, આપને કઈ કઈ ખાધું નથી. અને આ લોકો લગભગ કઈ ગયા હતા ને, કઈ કે દે મેં મોકલાવ્યું કે કાલ તમે ગયા હતા લેતા આવ્યા હતા?
હા, માસી
હે હા હા
માસી આવ્યા હતા ને ખરીદી કરવા લેતા આવ્યા.
હા. તો મિત્રો ગામડામાં આવો રિવાજ બહુ. હું આપણે કદાચ આપણે આટો મારવા જાય ને તો કઈક ના છે ને અહીંયા એના માણસો છે ને કઈક ના છે ને ભેગું મોકલી જ દે.
હા, બે સાસ ના ભરી દીધા, એક ખીરાનો ભરી દીધો.
બરોબર.
એટલે કે બનાવજો, બનાવી જો એટલું ખાધે એટલું ખાધું નહીં.
હા, બે શીશા આવડા આવડા મોટા મોટા આપણે ત્યાં દો ને આવડા આવડા મોટા મોટા ઓલા ભંભોટિયા ભરી દીધા સાઈઝ ના. ગામડા વાળા માણસ લેતા જાવ, મેં કીધું હાલો લેતા જાય. એની સાઈઝ આપણે પીધી ખાટી ખાટી. એવો આ
Once more!
એવો આ અને ઓલું બીજું કઈક આઈટમ એક લઈ આવ્યા હતા, એ આઈટમ મારે તમને દેખાડવી. હું હે ને હારો તે ખાધું કે નહીં? હું આયેલી આઈટમ ખાધી
કયા આઈટમ?
પેલી બા બા લઈ આવ્યા હતા ને તાર મમ્મીએ બનાવી.
વરી.
એ નામ તો મને નથી ખબર.
મને નથી ખબર નામ તો.
તને નામ ખબર હે? તને નામ ખબર હે? શું નામ કહેવાય? પનીર.
પાણી નહીં, માખણ જેવું.
પનીર. એ મિત્ર આપડે મિત્રો જરા કે ને પેલા જમવા બેસી જાય. આપણે બેસી જાય જમવા. જો આપડા હાઈ ક્લાસ આવી ગયો, પનીર ભાત ને રાઈસ ને. હા, તમે જમવા બેસી ગઈ ભેગા ભેગી,
હા, બેન કે જમવા જો.
બરોબર ને? ઓલું શું કઈક બનાવવાનું બા લેવા હતા ગામડેથી, કઈક શું હતું?
ઈ મને Where you?
બરોબર ને? હું નામ તમામ ખબર હે કે નથી ખબર?
કોઈ દી મેં જોયું નથી, હજી ખાધું નથી, ટેસ્ટ નથી કર્યું.
નહીં બે એટલે કેવું હોય?
હવે કરીશ. શું ખબર કેવું લાગે.
હા તો મિત્ર હે ને તમને સસ્પેન્સ જ રાખવું હોય, તમને હે ને તમને દેખાડે છે, તમે હે ને ચેક, તમે કોઈ દી ખાધું હોય ને તો કમેન્ટ કરજો. એની હે ને ગામડામાં ગાય વિહાય ને એટલે હે ને ત્યારે જે khiru આપે ને એ khiru છે. હવે એનું નામ તમે કમેન્ટમાં લખી નાખજો, બરોબર હે? કોઈ દી ખાધું છે કે આ પહેલી વાર?
મેં કોઈ દી નથી ખાધું, ક્યારેય બનાવ્યું નથી, ખાધું નથી.
પહેલી વાર, બરોબર. તો મિત્રો આપણે છે ને જો કોઈ દી ખાધું નથી હો ભાઈ, આપને ભાવે કે ન ભાવે એ પ્રશ્ન કઈ ખબર નથી. ત્યાં તો ટેસ્ટ કરવું હોય શું કરવું?
હાલો બે હારે કરી નાખી ટેસ્ટ.
ટેસ્ટ કરી નાખી બધા એને કઈ હાલો ને આરોહીને બોલાય, બધા હારે બધા હારે ટેસ્ટ કરી. તો મિત્રો જો એ લેસન કરે છે, દેખાય આ એક આ રમે છે, બરોબર ને?
લેસન કરે કરવા દો,
આપણે થોડું થોડું ખાઈ લે, પેલા પેલા ખાઈ લે અને જો તમને દેખાડું એ આઈટમ, બરોબર હે? એ આઈટમ તમને દેખાડું. હમ જોઈ લ્યો આઈટમ, જોઈ લ્યો તમે. જો યાર એ આઈટમ આ ગામડેથી લઈ, આ ગામડેથી આપ્યું ત્યારે હતું કે ખાલી આ બનાવવાનું આપણે અહીંથી?
બનાવવાનું ઘરે.
હા મિત્રો આ આઈટમ છે ને ગામડેથી એને ભંભો ભરીને આપ્યું હતું આપણે શીશો khiru, અને એમાંથી પછી એને એમાંથી આ રીતે એને મારી મમ્મીએ બનાવ્યું છે. આપને ભાવે કે ન ભાવે આપણે ખબર નથી, આ કોઈ દી ખાધું નથી મારી જિંદગીમાં, પહેલી વાર પહેલી વાર ખાઈ હી. ભાવશે?
ટ્રાય કરો, મેં કોઈ દી નથી ખાધું.
એટલે ભાઈ મને જોઈ જોઈને જ કાંઈક થાય એમ છે. એ મને નહીં ભાવે, મને કઈક જોઈને જ કંઈક થાય. હું આપવા આ મિત્ર આ પોચું પોચું આમ જોતો, આ પોચું પોચું આપને ઓ ભાઈ આપને નહીં આપને નહીં ભાવે હો ભાઈ.
જોઈને જ આમ પોચું પોચું ચિકન જેવું લાગે, ચિકન જેવું લાગે.
હા લે ચિકન જેવું ચિકન ખાધું જ લાગે અત્યારે. નથી ભાવે એવું?
ન ભાવે.
ન ભાવે? મિત્રો આપણે તો ભાઈ આને હા
આમ કડક હોય ને પેંડા જેવું લાગે. આ તો આ ઢીલું ઢીલું છે ને,
તો આ શેના જેવો ટેસ્ટ, શેના જેવો મારે?
એમ તો સારું છે, ટેસ્ટ કરો.
અરે ભાઈ મને તો જો આ જોઈને કંઈક થાય આમ જો તો ખરા, આમ જો આ ફોદા આ ફોદા ફોદા જોઈને મને કંઈક થાય, મને નહીં ભાવે ભાઈ ખરેખર. આમ જો તો મિત્રો તમે દેખાય જોવો તો શેના જેવો ટેસ્ટ આવે આપણને?
હમ મને ન ભાવે,
આટલું બધું કેમ પીળું પીળું,
પનીર જેવું આવે.
આ પીળું પીળું કેમ હે? પનીર જેવો ટેસ્ટ લાગે તો તો ભાવશે ને. પનીર તો આપણું આ રહ્યું મિત્રો, જો પનીર તો આપણું આ રહ્યું, જો પનીર પનીર તો તમે કયો એટલું ખાઈ જાઓ. પનીર તો ખાવા એટલે પનીરમાં ક્યાં આપણે ઉપાધિ છે? હા આઈટમ
છોકરાઓને ન ભાવ્યું હોય નકર ખાલી કરી દે.
હે
છોકરાઓને નહીં ભાવ્યું હોય.
હમ અરે એ તો જલ્દી આય જલ્દી આય જલ્દી આય, હેઠી બેહી જા. હા તને ભાવ્યું તું? ખાતો કેવું લાગે ટેસ્ટ કરતો? આ હરખું રાખ આમ તારી પાસે ખાતો.
ભાવે
હું ટેસ્ટ કરી દઉં.
કેવું લાગ્યું તને? હાલ તો ભાઈ તું ટેસ્ટ કરીએ તો.
નહીં નહીં.
હારો એને આપણે હે ને હારો ટેસ્ટ કરવાનું કઈ એમ એમ એની મમ્મીને ટેસ્ટ કરવાનું કીધું એને નો ભાઈ ઓલી ભાઈ છે. હારો તું ટેસ્ટ કરતો તને કેવું લાગે?
એ
ખાવા માંડ્યા આમાં કાંઈ ન હોય, ઓલી તો ટેસ્ટ કરી લીધું, તું કરી લે. સાની મની ખાઈ લેને વાલા. અરે મારી પાસે આગુ રાખ, મને ન ભાવે, આગુ રાખ. એક બટકો ટેસ્ટ કરીને દસ રૂપિયા બોલ. એને આ મોટો બટકું ખાઈ લે, આ મોટું બટકું ખાઈ લે, દસ રૂપિયા આપો હાલે.
કેટલા?
દસ રૂપિયા હાલે.
દસ નહીં, જાજા આપવા પડે.
રાજા આપો હાલે.
કેટલા?
વીસ રૂપિયા. આ વીસ રૂપિયામાં આ બધું ખાઈ જાય લે.
વીસ નહીં, પચાસ રૂપિયામાં હું એક પપ્પા પપ્પા એમાં કાંઈ ન હોય, મને તો ટેસ્ટ કર્યું.
પચાસ આ તો ખાઈ ગઈ, હાલ તું ખાતો. સાની માની ખાઈ લે ને ભાઈ. આ જો આ ઓલી ઉલાર ઉલાર કરે ભાઈ મિત્ર. હાલો દેખાડતો ભાઈ, દેખાડતો હરખું. હા મિત્ર હારો ટેસ્ટ કર્યો.
નથી કરવું.
આ એક ટેસ્ટ કરને ભાઈ, કાંઈ ન થાય.
હજી કઈ હજી હજી કઈ બોલે એટલે મોઢામાં નાખી દે.
એ મને દેમાં તું મને દેતી ના, આગુ રાખ, આગુ રાખ મને.
આ કેનું બન્યું હશે?
તું ખા, તું ખા, માનત કહો તું ખા.
એ કાંઈ નહીં, ગાયના દૂધનું હોય.
એમ
ગાયનું દૂધનું હોય, બે ત્રણ દિવસ થાય ઢીલું થાય, નકર બે એક બે દિન હોય તો અસર કરે.
બરોબર હે ભાઈ. તો હા khiru khiru.
khiru કહેવાય ને, khiru ને આ બરી બનાવી.
હાલો હાલો હાલે, ખાવા માંડ, ખાવા માંડ
એને કેમ ભાવે? એને
ફટાફટ ખાને હેલને ભાઈ. લે આટા ટાઈમ આ દવા પીવી એમ કરે હતા.
વાહ દીદી, વાહ દીદી.
ગોળ નાખેલો મીઠો સ્વાદ આવે.
ગરમ નાખેલા ખાઈ જા, ખાઈ જા. તો ભાવે ને બહાર કાઢતી ન હવે, ખાઈ જા.
ઓલી દાંત એને તારા પપ્પાએ વાટકો ભરી.
એ પપ્પા ખાઈ ગયા કે વાટકો ફરી? હા લે, મને તો નહીં ભાવે ને તો મારે નથી ખાવું.
ઈ આ ગાયનું પીરું હોય ને, ભેંસનું સફેદ હોય ને તો ઓલી ભાવે, આ પીરું દેખી.
બરોબર, આ કલર જોઈને છે ને થોડુંક ઓકવર્ડ જેવું લાગે છે.
મને ખુદને ન ભાવે.
હા લે લે, તમે શું અમને બટકાવો મનો ભાવે તો. હા ઓલી જો પાણી પીવા ગયા આમ જો. એ કાઢતી નહીં હો, પાણી પી લેશે ને માની. તને નો ભાઈ બરોબર ને? તો મિત્રો આપણે હે ને આ જો તમે મિત્રો આપણે હે ને મસ્ત હે ને પેલા ખાઈ લઈએ હવે. ખાઈ પી ને પછી હે ને ખાઈ પી અને પછી એક મસ્ત મસ્ત હે ને અમારે એક શોર્ટ શૂટ કરવાનો છે. તો એના માટે હે ને અત્યારે અમે હે ને ફટાફટ ખાઈ લઈ અને શું કે વિડીયો પૂરો કરવો હે?
ના.
એ,
પૂરો કરી દો.
હે, વિડીયો પૂરો કરી નાખો.
આટલામાં જ.
તો મિત્રો હે ને મસ્ત મસ્ત અમે ખાઈ લઈએ, પછી અમારે ખાઈ પછી એક શોર્ટ બનાવવાનો હોય તો શોર્ટ શૂટ કરવાનો હે. તો મિત્રો હે ને વિડીયો આપણે સમાપ્ત કરી, વિડીયો અહીંયા પૂરો કરી. તો મિત્રો તમે કમેન્ટમાં લખજો વિડીયો તમને કેવો લાગે, અમારો વિડીયો તમને જોવા ગમે છે કે નહીં, હા કે ના લખજો. બાકી સબસ્ક્રાઇબ ન હોય સબસ્ક્રાઇબ કરતા જજો ચેનલમાં, બરોબર ને? બાકી મળી પાછા આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને tata, bye bye, see you.
Hmm.